પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મામલે પૂર્વ મંત્રી અને ભાજપ ધારાસભ્ય નરેશ પટેલે પ્રતિક્રિયા આપી હતી.
એના પરિપત્ર કરતી હોય છે, તે પહેલા જાણ પણ કરી દેતી હોય છે. તેમ છતાં વિદ્યાર્થીઓ ક્યારેક ગેરમાર્ગે અથવા એમના વાલીઓ ઓછું ભણેલા હોવાના કારણે ક્યારેક કોઈક જગ્યાએ ચૂક થાય છે. પરંતુ મેનેજમેન્ટ કોટામાં એડમિશન આપતી વખતે સંસ્થાએ પણ વિચારવું જોઈએ કે જો ગવર્મેન્ટ કોટાની અંદર સરકારની કોઈ ના નથી, મેનેજમેન્ટ કોટાની અંદર સરકાર કોઈ સહાય કરતી નથી, એવા સમયે વિદ્યાર્થીઓને વાકેફ કરવા જોઈએ. એ વાકેફ કરી શક્યા નથી, છતાં કોઈ જગ્યાએ જે એડમિશન લેવાયા છે એ હજુ પણ અમે મુખ્યમંત્રીશ્રીને, અમે પણ ધારાસભ્યો અમારી લાગણી ચોક્કસ બતાવીશું. બાકી ચૈતરભાઈ કે ભાઈ અનંતભાઈ જે આ વાત કરે છે, પણ એના લીધે જે બીજા સારા વિદ્યાર્થી જે આજે આપણે 75થી 80%થી પણ વધારે લોકોને જે મદદ કરી રહ્યા છે એને કોઈ ગેરસમજ ઊભી નહીં થાય એ માટે જ હું આપના દ્વારે પણ આવ્યો છું. સરકાર, હું માનું છું ત્યાં સુધી મારી માહિતી મુજબ પ્રમાણે જે ગુજરાત આદિવાસી વિદ્યાર્થીઓને મદદ કરે છે એવું કોઈ રાજ્ય મદદ કરતું નથી. કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને નીચે ઉતારવા? અમે તો કામ કરવાના લોકો છે, અમે તો મદદ કરનારા લોકો છે, વિદ્યાર્થીઓની ચિંતા કરનારા લોકો છીએ. ત્યારે એ પ્રશ્ન કરે છે એનો અમારે કોઈ જવાબ આપવાનો રહેતો નથી. હું એક જવાબદાર ધારાસભ્ય તરીકે ચોક્કસ કહું છું કે અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આજે ઉમરગામથી અંબાજી સુધીમાં જો આદિવાસીઓનું જે કંઈક આજે જે જીવન ધોરણ બદલાયું છે, જે 100% સાક્ષરતા તરફ જે વિદ્યાર્થીઓ ગયા છે, એ બિલકુલ નરેન્દ્રભાઈની મહેરબાનીના કારણે છે. અને આ ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે હર હંમેશા અમારી સાથે રહ્યા છે, આવનારા દિવસોમાં પણ અમારા વિદ્યાર્થીઓ સાથે રહેશે, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ નથી.
તો એ પરિપત્ર જે એક વિસંગતતાનો મુદ્દો છે.
ગવર્મેન્ટ કોટાની અંદર કોઈ સરકારે ના નથી પાડી, કોઈ એવો પરિપત્ર પણ નથી. ફક્ત ને ફક્ત જે મેનેજમેન્ટ કોટાની અંદર અમુક કોશિશ એવા છે કે ત્યાં ભારત સરકારે કોઈ પરિપત્ર કર્યો છે, એ બાબતે પણ અમે વારંવાર વિચારણા કરી છે અને આવનારા દિવસોમાં પણ અમે બેસીશું. આદિવાસી દીકરા દીકરીઓને અન્યાય નહીં થાય એ માટે સરકાર, અમારા ભૂપેન્દ્રભાઈની સરકાર બિલકુલ તૈયાર છે. ભૂપેન્દ્રભાઈને જ્યારે જ્યારે મુખ્યમંત્રીશ્રીને જ્યારે અમે વાત લઈને ગયા છે ત્યારે એમણે નાણામંત્રીને સાથે રાખીને ક્યારે ના નથી પાડી અને ગુજરાતના વિદ્યાર્થીઓને જ્યાં સુધી આદિવાસી વિદ્યાર્થીઓનો પ્રશ્ન ઊભો થાય છે ત્યાં હર હંમેશા અમારી સરકાર આદિવાસી વિદ્યાર્થીઓ સાથે ઊભી રહી છે.